અરે બાબા જે જાપ કરવા એ બધા કરો, પણ મારું કોક સારું થાય એવું કરો.
ઓમ ક્રીમ ક્રીમ કરમાય નમઃ. बच्चा तेरा जाप करना पड़ेगा, तुम्हें जाप कर देता हूँ। आओ क्रीम क्रीम चामुंडाय नमः। ओम भूर भूर भुवाय स्वाय नमः। सही सही देवा भर देवाय जाति माय। ओम श्रमाय नमः।
હા બાબા હું કર્યું છે આ બધું?
ओम महादेवाय नमः। ओम प्रेम प्रेम चामुंडाय नमः।
અરે બાબા બસ બસ જાપ કરો, આવો ના આવે યાર.
ओम क्रीम क्रीमाय नमः।
તમે તો મારો બેલો લાલ કરી નાખ્યો.
ओम ओम टमाटाय नमः। बच्चा वो सब तेरा खराब काम था ना, उसमें समा गया।
પણ મારા તો તો કેળો જાપ તોડી નાખીને તમે તો
आ ओ टेंशन मतलब बच्चा तेरी जो खराब बुद्धि थी ना तेरे अंदर नष्ट हो गई है। ओम क्रम બ્રશમાં કઈ નાખીને આ તારો બધો ખરો ને, આ મારું યંત્ર ખરું ને, તારા હામું થતું લે.
ઓમાં ભસ્મ કરી નાખો.
એ બધા શબ્દો તારા ખરાબ શબ્દો ખરા ને અંતર બધા અંદર લાવી લે છે.
સપોજી છે.
ઓમ શ્રી તારા માટે હું એક મસ્ત હતો, તારું હગું થઈ જાય, દિવાળી આવતા આવતા તારો સંબંધ થઈ જાય તો તો મને સંભાળજે.
હા
ગઈ સાલ આવતી વખતે બાબાના પારને પાછો આવજે.
અરે તમને ઘેર બોલાવીને જમાડે ને બધું કરે એમ તો
ના, આ બાબો અંતર્યામી અખંડ જ્યોતિ બાબો છે, એટલે કોઈના ઘરે જમતા નહીં, નકળંગી છે એટલે કોઈના ઘરે જમતા જ નહીં, કોઈ સંસારમાં સુખ ના જોવા બાવાનું.
જમતા જ નહીં, લકડાઈ
એટલે હું તને એક વસ્તુ આપું તો મસ્ત. ઓમ ક્રોમ રમાય નમઃ. ઓમ આ વસ્તુ તું જો જઈ એ ગુદામ લઈને ફરજે.
ગુજામ લેવાનું ભાઈ ગળા લટકાઈને ફરવાનું.
હવ ના ગળે નહીં, બધું આપણા ગુદામ કાઢીને ફરજે. ઓમ ક્રીમ પ્રમાય નમઃ. ઓમ ક્રુમાય નમઃ.
બીજું કોઈ જાણતા હોય તો કહેજો.
ના બસ બચ્ચા, પેલો તારો સંબંધ થઈ જાય તો ગઈ લગનમાં જો ઉનાળામાં પહેરી દે તો બાવાના આમંત્રણ આપજે ખાલી.
અને આ હેતીમાં કોઈ ભલીવાર નહીં આવતો તે
ઓમ ક્રમ ભાઈ તમે મજૂરીમાં બહુ પાછા છો
એટલે મજૂરી તો કેટલી કરીએ છીએ.
ભાઈ, તારો ગુણ ખાઈ દે છે કઈક
મકઈ તો કશું મેલ્યું નહીં, ડોકો નહીં મેલ્યો.
ખાઈ દે છે, ઘેર ઊંઘી રહેવા પ્યા જાતો તમે.
એ તો વાયુ છે પણ ઘેર ઊંઘવા તો નહીં જાય હેતરમાં.
ઓમ ક્રીમ બચ્ચા, મને તારું એક બીજું તંત્ર યાર દેખાય છે તો પૈસા બચાવતો નહીં તો આખો દાડો પેલો ગહવાના આવું છે, ખા ખા કરો છે.
ઓ પેલો મસાલો કા પણ બંધ કર્યો બાબા, એ
હા ખા ખા કરો છે. એમાં ને એમાં તો તારા દ્વાત ને બોત હળી ગયા છે. જો
બંધ કરી નાખ્યું એ બધું.
આમ આજથી તો બધું ગુટકા બંધ કરી નાખજે. કોઈ પણ વસ્તુ એ આપણું જીવ લેવા હાનિકારક વસ્તુ આવે આજથી બધું બંધ કરી નાખે ને આ વસ્તુ તો ખાલી કોને ધૂબો ચડાવીને અગરબત્તી કરી તો ગુજામાં રૂમાલમાં વેટી મૂકી દેજે. જો ભલભલી છોકરીઓના બાપા તારા પર હવે મરતા આવશે અને તારો સમય પેલો કે હું કરું, પેલો કે હું કરું, એમ કરીને બધા તારા પર તૂટી પડશે. અને તને મન ગમતી અંગાજી તારા છોકરી અંગાજી ઓડી ગાડી વાળી છોકરી, હા ઓડી ગાડી વાળી છોકરી તને મળશે તો તારો લગ્ન થઈ જશે.
ઓડી હા
ઓમ પ્રીમ પ્રેમા નમઃ. ઓમ પ્રેમ હારું જ્યાં બચ્ચા મારા આશીર્વાદ છે. તું સુખ શાંતિ જા.
અને પૈસે પૈસા આમ પૈસે ટકે સુખી.
ના પૈસા તો અંતર્યામી ભગવાનની દુઆ હે, બાવા તો નકળંગી હે.
તમારી વાત નહીં કરતો બાબા, મારી વાત કરું.
હા
મારા પૈસા ઓમ થઈ ગયા છે હાલ સોચીએ.
મજૂરી કરજે થોડી મજૂરી, હાલ જેવી કામ કરે છે ને જેવી મજૂરી કરે જેવી નોકરી કરે જેવી કરતી રહેજે બચ્ચા, આધા મારા આશીર્વાદ છે.
ઓ
ઓમ ક્રીમ ક્રીમાય ચામુંડાય નમઃ.
હા સારું થઈ જાય તો વળી સારું.
ઓમ ઓમ
આ બાબા તો પણ કેળો લાલ કરી નાખી મારી તો.
ઓમ
આ બાવા ભેરાઈ ગયું પણ આ તો શ્યામ માન તો પહેલે રાતે ચોર કરી નાખી.
સ્વાહાય નમઃ ઓમ ભુવાય નમઃ પાંડુરંગ
પણ આવા બાવા આલી છે છે તો ગળા લટકાવ ના, ગળા તો બોધવા ના પાડી જ પાછી. ગુજામ જ લઈને ફરજે કે તારું કોમ થઈ જાય. તારું કોઈ આ બોધવાથી કોમ થતું હોય ગુજામ લઈને ફરવાથી. ચાલ લેવા લે મને ગુજામ. હાય, અને મજા લે. અમે તો કોઈ ચિંતા નહીં. બાબાએ કીધું દિવાળી તે દિવાળી તો દિવાળી, કોમ થઈ જાય એટલું જ જોવા આપડે તો, બીજું શું જોવા? જવા લે, અમુક ઘેર ભેગો થવા લે.